તો ગુજરાતના ખ્યાત નામ એવા ખ્યાત. મુઠ્ઠી હતી લાખની મારી મોજ મુઠ્ઠી હતી લાખની. આહુડાની દારે દરિયા ભરીશું, કોણ જાણે હવે ક્યારે મળીશું. હેલો, જય માતાજી, નમસ્કાર, સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજે જઈ રહ્યા છીએ એક ઇવેન્ટમાં, એક પ્રોગ્રામ છે નાનકડો. તો ઘણા સમય પછી આજે સ્ટેજ પ્રોગ્રામ કરવા મળશે, તો મોજ કરવાની છે. તમને બતાવીશ, વિડીયો મૂકીશ. તમને કયું ગીત ગમે છે કહેજો અને શું વધારે ગમે છે પ્રોગ્રામમાં કહેજો. તો આજે સરસ મજાનો એક ઇવેન્ટ છે, તો રેડી. તો ગાઈઝ, ખાઈ લીધું છે મસ્ત જમીને, હવે નીકળીએ છીએ. જોડે જ છે, 5 કિલોમીટર થાય છે એવું ગામ. તો હવે નીકળીએ છીએ ઘરેથી. સનીલાલ આવી ગયા છે પાછળ, નજીક જ છે. ફોન આવી ગયો છે કે ધીમે રહીને નીકળો. અમે આવી ગયા છીએ. જો આ છે સેટઅપ. અહીંયા રમઝટ બોલાવવાની છે ગરબાની. ઇધર ही ये सब હમારા રમઝટ કા કાર્યક્રમ. તો અમારા એક રિધમિસ્ટ મળી ગયા છે અમને, જુગલજી. જુગલજી, શું ચાલે?
બસ મજા.
તમે યાર અચાનક દર્શન આપી દીધા હોય.
આપવા પડે ને.
એવું? રાજેશ, અમે તો આલીએ જ નહીં યાર, અમે છો નહીં.
તમે તો નહીં હાલતા, અમે આપીએ ને.
તો ગુજરાતના ખ્યાત નામ એવા ખ્યાત જીગાલાલ, શાંતિ, મજા. અને યુકે થી અમારા પધારેલા ખૂબ ફેમસ અમારા કીબોર્ડિસ્ટ. મજા ભાઈ, આનંદ.
મજા મજા એકદમ.
હા, ચાલુ કરી યાર. ના યાર, ચાલુ હ તો આ તો બ્લોગ ચાલુ કરાવીએ આપણે ધંધો. સાચું યાર, જો. હા, સેટ કરો.
લે આવો ભાઈ.
હા, આઈએ. બળે તમારા દીવડા, અરે રે માડી પર ઘટ આપો ને આ. અરે માડી પર ઘટ આપો ને આ. હે માડી, અમે તારી રે ડગલા માંડતા રે, રાખજે રાખજે મોગલ આયામ પાર હાથ માછરાડી મોગલ માવડી રે. હે માડી, અમે તારી રે દયા ડગલા માંડતા રે. પ્રથમ પૂજાણા દેવા ગણેશને મોદક મેવા, પ્રથમ પૂજાણા દેવા ગણેશને મોદક મેવા, લાગો રૂપાળા એવા. શિવ શક્તિના લાડકવાયા લાંબી સૂંઢવાળા. શિવ શક્તિના લાડકવાયા લાંબી સૂંઢવાળા. ઘેરાયા આંખોના આંગણીએ મેહુલાયા. ગણવી જરીના વારે ઘેરાયા, આંખોના આંગણીએ મેહુલાયા. પ્રેમ ગયો હારી, પ્રેમ ગયો જીતી, દિવસો મિલનના ગયા રે વીતી. લેખ ગયો જીતી, પ્રેમ ગયો હારી, દિવસો મિલનના ગયા રે વીતી, દિવસો મિલનના ગયા રે વીતી. આહુડાની ધારે દરિયા ભરીશું, આહુડાની ધારે દરિયા ભરીશું, આહુડાની ધારે દરિયા ભરીશું. કોણ જાણે હવે ક્યારે મળીશું, કોણ જાણે હવે ક્યારે મળીશું. માતાના પ્રતાપે આજે લહેર લીલા લહેર છે. સુખનો સૂરજ ઉગ્યો માં પધાર્યા મારે ઘેર છે. સુખનો સૂરજ ઉગ્યો માં પધાર્યા મારે ઘેર છે. મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે. મુઠ્ઠી હતી લાખની મારી મોજ, મુઠ્ઠી હતી લાખની, મોજ મુઠ્ઠી હતી લાખની.
મારી બોધી મુઠ્ઠી હતી લાખની. મોટી મુઠ્ઠીને ખબર પડી થઈ ગઈ તો કાચની. મોટી મુઠ્ઠીને ખબર પડી થઈ ગઈ તો કાચની. બોધી મુઠ્ઠી હતી લાખની, મારી બોધી મુઠ્ઠી હતી લાખની. બોધી મુઠ્ઠી હતી લાખની, મારી બોધી મુઠ્ઠી હતી. આ રવિ સાઉન્ડ, હા. એ પછી મહેમાન ગતિ જોતો હું ભાઈબંધ હારે હોટો. મહેમાન ગતિ જોતો હું ભાઈબંધ હારે હોટો. ઘરની દિવાલ માથે જોયો એના જેવો ફોટો. મહેમાન ગતિ જોતો હું ભાઈબંધ હારે હોટો. હું જોતો તો ફોટો એ ભરીને લાવી લોટો. મોટી હતી લાખની, મારી મોટી મુઠ્ઠી હતી લાખ. મોટી મુઠ્ઠી હતી લાખની, મારી મોટી મુઠ્ઠી હતી લાખની.
દિલની ધડકનમાં, દિલની ધડકનમાં નામ છે તમારા, આવી જાને જોઈ રે સુહાગ અમારા. હે કોની આવું ના કરે સાચો પ્રેમ કરનારા, ક્યાં ભૂલા પડ્યા અને જીવ કહેનારા. ના સમજ મને તું શું પ્રેમ સમજવાની, આવી બધી વાતો ગોડી ખોટી હતી તારી. સમજ મને તું શું પ્રેમ સમજવાની, આવી બધી વાતો ગોડી જૂઠી હતી તારી. જીવવા માટે બાકી શું રહ્યું છે? મેં ના વિચાર્યું એવું થઈ રહ્યું છે. તમે મારા ના થયા, તમે છોડીને ગયા, તોય મારા ના થયા. બેઠી વાતોની લાજ માયા, તારી કાલી બેઠી વાતોની લાજ માયા, જ્યારથી તમે આયા ભેળું કરમ ખેંચી લાયા. એને મોહ કયો કે માયા, અમે તારા મોહ ખોયા. તારી કાલી બેઠી વાતોની લાજ માયા, જ્યારથી તમે આયા ભેળું કરમ ખેંચી લાયા. એને મોહ કયો કે માયા, અમે તારા મોહ ખોયા. ઓ ચહેરો તારો જોઉં દિવસ મારો જાય, તારું મોઢું જોઈને ગુડ નાઈટ મારી થાય. ચહેરો તારો જોઉં દાડો મારો જાય, તારું મોઢું જોઈ ગુડ નાઈટ મારી થાય. હે અણિયાળી તારી ઓછોને રૂપની લાજ માયા, અણિયાળી તારી ઓછોને રૂપની લાજ માયા, અણિયાળી તારી ઓછોને રૂપની લાજ માયા. મોહ કયો કે માયા, તારા મોહ ખોયા. હે રવિ મોહ કયો કે માયા, એના.
जन्म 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 साथ चलना यही, कसम तुम्हें कसम खा के कहना यही, एक जान है भले दो बदन और मेरी हो गया जाए कभी कभी तुम मेरी सुबह हो तुम और तुम ही शाम हो, तुम दर्द हो तुम ही आराम हो, मेरी मोहब्बत का करना तू हक अदा, मेरी हो गए हमेशा ही रहना, कभी न कहना अलविदा। ला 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 ला। લા લા લા. બસ ડાયરેક્ટ વાવ જ કરી દેવાની યાર.
અરે વાહ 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 વાહ, મોજ મોજ.
જે બૂમ પડાવી હોય ને ઢોલ. હું આખા આખા હું અલગ જોઈ રહ્યો.
કિશનભાઈ આવું ચાલુ કર્યું
શું કેવું જીગાભાઈ, શું કહે છો?
જોઈ લો સેટઅપ અમારું.
હિમાંશુ વિશે શું કેવું?
હિમાંશુ જોરદાર ઓપરેટિંગ યાર, આમ વપરાય નહીં એવું જોરદાર જ કરવું. ખૂબ પડાવવાની. આટલું સાઉન્ડ વગાડે કેટલું આવો આમાં? આટલા સાઉન્ડમાં જેટલું આવો એટલું આલી જ દઉં.
આવી ગયા છે તેજલબેન કિંજલ પટેલ, ગુજરાતના સુપ્રસિદ્ધ અભિનેત્રી. આવી જશે, બધું આવી જશે હવે.
અમારા બી શોર્ટ ટાઈમમાં અમારે બી બ્લોગ ચાલુ કરવો પડશે હવે લાગે કે.
કરો, ચાલુ કરો યાર આ તો.
દીવડા બળે માં. અરે રે માડી પ્રગટ યા.
તો ફાઇનલી આવી ગયો છું ઘરે. વરસાદ ચાલુ છે બહાર તો. हालत हारमोनियम पड़ा है हमारा, हारमोनियम सो गया है देखो। अभी हम फ्रेश फ्रेश होकर सो जाएंगे, मज़ा आएगी। તો હા, તો vlog આજનો જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો વ્લોગની ચેનલને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, શુભ રાત્રિ, હર હર મહાદેવ. મળીએ નવા વ્લોગમાં. Thank you so much.